મતદાન જાગૃતિને લઈને સુરેન્દ્રનગર જિલ્લા તંત્ર દ્વારા વઢવાણ તાલુકાના મતદારોમાં જાગૃતિ લાવવાના ભાગરૂપે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મતદાન જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત નાટક તેમજ ગીતો રજૂ કરીને જાગૃતિ લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. વઢવાણ હવામહેલ ખાતે જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને મતદાન જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવા સાથે સો ટકા મતદાન કરવા લોકોને અપીલ પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર કેસી સંપત તેમજ જિલ્લા પોલીસ વડા ગિરીશભાઈ પંડ્યા સાથે સુરેન્દ્રનગર ડીડીઓ, નાયબ મુખ્ય ચૂંટણી અધિકારી અર્જુનભાઈ ચાવડા સહિત અધિકારીઓ પણ ઉપસ્થિત જોવા મળ્યા હતા.
વઢવાણના હવા મહેલ ખાતે માનનીય શ્રી જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં વોટ કરશે વઢવાણ અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં બહોળી માત્રામાં વઢવાણના લોકોએ ભાગ લીધો હતો તથા લોકોએ આવનારી લોકસભાની ચૂંટણીની અંદર પોતે તથા પોતાના પરિવારના લોકો સો ટકા મતદાન કરે એ અંગેની શપથ લીધી હતી. ધન્યવાદ.
આજરોજ સુરેન્દ્રનગર જિલ્લા વઢવાણ ખાતે એસી ઐતિહાસિક સ્થળ હવા મહેલ ખાતે તમામ વઢવાણના નાગરિકો જેઓ અવશ્ય મતદાન કરશે તે અંગે શપથ લેવામાં આવેલા છે અને આ અંગે બાળકો દ્વારા એકાકી નાટક, અભિનય અને અન્ય ગીત દ્વારા લોકોને મતદાર જાગૃતિ અંતર્ગત સંદેશો પાઠવવામાં આવેલ છે. માનનીય જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી અને પોલીસ અધિક્ષક શ્રી સાહેબની અધ્યક્ષતામાં કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં નગરજનોએ ભાગ લીધેલો અને સમગ્ર લોકોએ સો ટકા મત કરશું એ અંગે શપથ લીધેલા છે.
લોકશાહીમાં સંપૂર્ણ વિશ્વાસ રાખીને પ્રતિજ્ઞા લઈએ છીએ કે.
ચૂંટણી પંચ એ આટલી વ્યવસ્થાઓ જે છે એ આપણને પૂરી પાડે છે, ત્યારે હમણાં જ જે આ બાળકોએ, આપણા નાના નાના બાળકોએ જે આપણને સંદેશ આપ્યો કે મતદાન અચૂક કરવું જોઈએ, મતદાન આપણો અધિકાર છે અને મતદાન કરવું એ આપણી ફરજ પણ છે. એટલે આવા કાર્યક્રમો થકી આપણે બધા મળીને ભારતનું લોકશાહી, જે આપ બધાને ખ્યાલ છે કે દુનિયાની સૌથી મોટી લોકશાહી એ ભારત દેશ છે, અને એ લોકશાહીને ટકાવી રાખવા માટે એ મતદાન એ અત્યંત ઉપયોગી બાબત છે અને એનો અચૂક આપણે મતદા મતાધિકારનો આપણે ઉપયોગ કરીએ.
આ વખતે મારી અને અમારી ટીમની અપેક્ષા છે, હમણાં જ ધુળા સાહેબે કહ્યું એમ કે આપણું ગઈ વખતનું વઢવાણનું મતદાન એ જિલ્લામાં સૌથી ઓછું હતું અને આ વખતે અમારી અપેક્ષા છે કે આપણું મતદાન, આપણા જિલ્લાનું મતદાન, આપણા વઢવાણનું મતદાન એ આ વખતે ઓછામાં ઓછું આપણા સ્ટેટ એવરેજ કે નેશનલ એવરેજથી વધારે હોય એવી આપ બધા પાસે અપેક્ષા છે.